ગુરુ વચનની ચુંદડી રે.
આ તો ગુરુ વચનની ચુંદડી રે.
હે આ તો ગુરુ વચનની ચુંદડી રે.
આ તો ગુરુ વચનની ચુંદડી
રે. તમે ઓઢી લેજો નરને નાર, આ તો ગુરુ વચનની ચુંદડી રે.
તમે ઓઢી લેજો નરને નાર, આ તો ગુરુ વચનની ચુંદડી
રે. તમે વિચાર કરીને ઓઢજો રે.
તમે વિચાર કરીને ઓઢજો
રે. તમે વિચાર કરીને ઓઢજો રે.
તમે વિચાર કરીને ઓઢજો
રે. પછી આડું અવળું નહીં ચલાય, આ તો ગુરુ
આશીર્વાદ હોય તમારા માતાજી, આશીર્વાદ.
ચુંદડી રે. પછી આડું અવળું નહીં ચલાય, આ તો ગુરુ વચન રે. આ તો ગુરુ વચનની ચુંદડી રે. રે ચુંદડી ઓઢતા ને સંકટ આવશે રે.
થાળ ધરાવા ગયા ને આહુડા પડવા માંડ્યા. તે માતાજીએ વાસ કરીને પૂછ્યું કે કેમ આજ તને આહુડા પડે એમ? તો કે મને બધા એમ કહે કે એને માતાજી થાળ જમી જાય છે એને માતાજી એની એને વાતું કરે, તો આ રોગ કેમ ન એને માતાજી હારો કરી દે? તો કે બેટા, તારો છેલ્લો જન્મ છે આ, હવે તારો જન્મ નથી, તો તારે આ હારું જો કરી નાખો તો હું અત્યારે કરી નાખું. માણસો તને એમ કહેતા હોય કે આ માતાજી કેમ ને, તો હારું તો અત્યારે થઈ જાય, પણ છેલ્લો જન્મ છે, આ કર્મ તારું પડ્યું રહે, તો એ પાછો આ બીજો જન્મ એ હાટું કર્મ ભોગવવા હાટું થઈ અને બીજો જન્મ લેવો પડશે. તો પછી બીજા જન્મની અંદર પછી આધ્યાત્મિક શક્તિ તારી પાસે હોય કે ન હોય એ ન હોય.
ન હોય, ભક્તિ
હા, તો કે નહીં માં, હવે મારે છેલ્લો જન્મ હોય ને તો મારે જેટલા કર્મ હોય ને એ મને એક હારે આપી દો, હું બધાય ભોગવી લઈશ, હું ભોગવવા તૈયાર છું, તમે મને શક્તિ આપો ભોગવવાની.
બસ બસ, સાચું.
ભગવાન એટલી પ્રાર્થના કરવાની કે હે ભગવાન, હે રામદેવ પીર બાપા, મને ભોગવવાની શક્તિ આપો. જે કાંઈ કર્મ આપણે કેટલા સો સો જન્મના હોય, એક જન્મનો થોડો છે.
ન હોય.
અત્યારે તો આપણે જે ભક્તિ કરીએ ને એ કર્મ તો આપણું પડ્યું છે, એ તો હવે આવતા જન્મ કાં મોક્ષમાં ગયો જાય અને કાં આવતા જન્મમાં આપણને મળે, પણ આપણે કેટલાય જન્મોના કર્મ કર્યા હોય એ આપણને થોડી ખબર છે.
એ તો ભગવાનને ખબર છે. તો આપણને એ આપતા હોય અને આપણને એમાંથી મુક્ત કરવા હાટું થઈને આવું થતું હોય તો એવું એ તો અજ્ઞાની લોકો તો હોય, અજ્ઞાની લોકોને આપણે કાંઈ લેવા દેવા, આપણે તો જ્ઞાનથી જીવવાનું હોય.
હા હા, સાચી વાત, સાચી વાત.
તો આપણા કર્મ કાંઈ પણ પડ્યા હોય કોઈ જન્મના, તો એ હસતા હસતા ભોગવવા, રાજી થઈ.
હું કહું ભગવાન કે એવી શક્તિ આપ કે કોઈ બી તું પીડા આપને હું હસતી હસતી ભોગવું, ક્રોધ ન કરું.
હા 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 હા, બસ બસ, હા હા, બસ, હા હા હા
અને એમ મને બહુ ઘણું ભગવાનને પ્રાર્થના કરું કે મને ક્રોધ ન આવવો જોઈએ, તમે તારે જે કંઈ કર્મ હોય ભોગવાવરાવો, પણ હસતા હસતી ભોગવાવરાવો.
હા હા હા, બસ બસ બસ, આનંદ આનંદ. એટલે આ તો કેટલાય જન્મોના, અરે સંત સંત સતી રાજા જતી ભક્ત યોગી ધ્યાની જ્ઞાની બધાને ભોગવવું પડે.
મને એક ભાઈ ખબર પાર્વતીજી કોણ, આ એને એવું જ કહેવું પડે, ભોગવવું પડે.
આપણને તો પછી હા, હવે માતાજી રજા લઈ, કારણ કે આ મંદિરની હવે આરતીની વખત થઈ જશે.
હા, ના ભોગવવું પડે, સાચી વાત. બહુ આનંદ થયો આપના મુખેથી સત્સંગ મને મળ્યો. આ વાણી અમૃત, આપના મુખેથી જે અમૃત વાણી મને
હાલો, ઓમ નમો નારાયણ.
આવવાનું હતું વહેલું માતાજી, પણ
આપી અને સત્સંગ
આવવાનું તું વહેલું હે,
મોડું થઈ ગયું.
અમારા જીવનનું કલ્યાણ થાય.
મોડું થઈ ગયું.
સંતો આવી અમને આશીર્વાદ સત્સંગ કરે એટલે અમારા આત્માનું કલ્યાણ થાય, એટલો અમને આનંદ મળે. હા, દરદ ભૂલી જાય, પીડાય ભૂલી જાય.
કાંઈ નહીં, ભગવાન બધું સરસ કરે.
અને જમવાનું તો રાખવાનું.
જમાનો બોલો, અમે તો
બોલો ગોપનાથ મહાદેવ કી જય.
રે ચુંદડી ઓઢતા ને સંકટ આવશે રે.
ઓઢતાને
રે ચુંદડી જીરવી નાય જીરવાય, તો ગુરુ વચનની ચુંદડી રે.
ચુંદડી ઝીરવી નહીં ઝીરવાય, તો ગુરુ વચનની ચુંદડી
મારે મારે મારી
રે આ તો ગુરુ વચનની ચુંદડી.